નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપણું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે તમામ શિવ મંદિરોમાં લોકોની ભીડ જોવા મળી રહી છે. શ્રાવણ માસ દરમિયાન સોમવારનું વિશેષ મહત્વ હોય છે, ત્યારે પવિત્ર શ્રાવણ માસના છેલ્લા સોમવારના એક દિવસ અગાઉથી ઓલપાડ ખાતે આવેલ સ્વયંભૂ એવા સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં શિવ ભક્તોનો મેળાવડો જોવા મળ્યો હતો. ત્યારે સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં ખાસ કેદારધામની પ્રતિકૃતિ બનાવવામાં આવી હતી, જે ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં ખાસ કેદારનાથ મંદિરની પ્રતિકૃતિ બનાવી સાથે અન્નકૂટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. હજારો ભક્તોએ શ્રાવણ માસ નિમિત્તે સિદ્ધનાથ મહાદેવ દાદામાં જ કેદારનાથ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
મારું નામ કીર્તન ગોસ્વામી છે. આપણે સિદ્ધનાથ મહાદેવના પૂજારી છીએ. સિદ્ધનાથ મહાદેવમાં શ્રાવણ માસ દરમિયાન લાખોની ભીડોમાં ભક્તો ઉમટી પડે છે મહાદેવના દર્શન કરવા, તથા રવિ રવિ અને સોમવારે લોકો લાખો અને બે બે લાખની સંખ્યામાં બસો બસો કિલોમીટર દૂરથી ચાલતા ચાલતા દર્શન કરવા ઉપડે છે. એ આપણા શિવલિંગનું મહત્વ એ છે કે વર્ષો પહેલા મુઘલ રાજમાં કેટલા સો બસો ત્રણસો લૂંટારાઓએ આ શિવલિંગ પર હુમલો કર્યો હતો. તે તે દરમિયાન શિવલિંગ પર ઘણા ઘા કર્યા હતા. આ હુમલો રોકવા માટે મહાદેવ દાદાના ચમત્કારથી અંદરથી લાખો લાખો સંખ્યામાં ભમરા નીકળ્યા. એ ભમરામાં ઘણા આજે લૂંટેરા હતો એ લોકો ઘાયલ થયા અને ઈજાગ્રસ્ત થયા, એમ કરીને એ લોકોને ભગાવ્યા. હવે ખંડિત શિવલિંગની પૂજા ના થાય એ માટે આપણે અગિયારસના સમયે અંદરથી ગુપ્ત ગંગા વહી. ગુપ્ત ગંગા એટલે આપણા સિદ્ધનાથના આજુબાજુ દસ કિલોમીટરના રેડિયસમાં ખારા પાણીના તળાવ છે, પરંતુ અંદરથી જ એક મધ જેવું મીઠું પાણી નીકળે છે. તે એનો લાભ લેવા માટે લોકો બસો બસો કિલોમીટર દૂરથી ચાલતા ચાલતા આવે છે અને શિવલિંગનો દર્શન કરે છે અને લાભ લે છે. શ્રાવણ માસ દરમિયાન દર રવિવાર અને સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે. આજે શ્રી કેદારનાથ ધામનો શણગાર કરવામાં આવ્યો છે, જે તમે જોઈ જ શકો છો અંદર જઈને. તે માટે હવે કેદારનાથ ભગવાનના દર્શન બે દિવસ માટે રાખવામાં આવશે, ત્યારથી શ્રાવણ માસ અંત થશે.